ચાર દિવસીય ઉત્સવ સાથે રથયાત્રા મામેરાની યજમાન ત્રિવેદી પરિવાર ઉજવણી કરશે. એકસો અડતાલીસમી જગન્નાથ પ્રભુની રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે આ વર્ષે દસ વર્ષ બાદ વાસણાના ત્રિવેદી પરિવારને મામેરાનો યજમાન બનવાનો અવસર મળ્યો છે. મામેરાના આ અવસરમાં કોઈ કચાશ ન રહી જાય તે માટે સમગ્ર વાસણા વિસ્તારમાં દસથી વધુ સોસાયટીઓ એક સાથે આ મામેરા ઉત્સવની ઉજવણી કરશે. વાસણા વિસ્તારની અરિહંત સોસાયટીના ચેરમેન અને મામેરાના યજમાન મનીષ ત્રિવેદીના જણાવ્યા અનુસાર સત્યાવીસમી જૂને રથયાત્રા પ્રભુની નીકળશે, ત્યારે અમારી સોસાયટીમાં અત્યારથી જ, એટલે કે એક મહિના અગાઉથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
એકસો અડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રાના મોસાળાના અમે યજમાન છીએ અને આ સૌભાગ્ય જ્યારે પ્રાપ્ત થયું છે ત્યારે અમારી સોસાયટી એટલી બધી ઉત્સાહિત છે અને અમે તો ઉત્સાહિત છીએ જ એઝ એ યજમાન તરીકે, પણ અમારી સોસાયટી સો બંગલા છે એટલે સો બંગલાના પાંચસો સભ્યો લગભગ બધા તૈયાર છે, આજુબાજુની સોસાયટીઓ તૈયાર છે. અને અમે અહીંયા બાવીસ તારીખે સવારે મોસાળું લઈને જ્યારે અમે સરસપુર જઈશું ત્યારે પણ રાસ ગરબાને દરેકનો પ્રોગ્રામ છે. ત્રેવીસ તારીખે અમારી સોસાયટી અને આજુબાજુને બધાને અમારે ભગવાન જગન્નાથનું મોસાળું બતાવવાનું છે, માટે આખા દિવસ દરમિયાન અમારા અલગ અલગ પ્રોગ્રામો રહેશે. અને ત્રેવીસ તારીખે અમારી એવી ઈચ્છા છે કે ત્રીજા દિવસે પણ અમે ડાયરો અને વિવિધ મનોરંજનના પ્રોગ્રામો અમે રાખવાના છીએ.
લગભગ અમારી આશા છે કે દસથી પંદર હજાર માણસો એ દિવસે મામેરાના દર્શન કરવા આવશે, તો એ દરેકે દરેક માણસોને કોઈ પણ જાતની તકલીફ ના પડે એવી રીતનું અમે આયોજન કરવાના છે. સહેજ પણ ધક્કામુક્કી નહીં થાય અને બધા ખુશી ખુશી ભગવાનના મામેરાનો દર્શનનો લાભ લે. અને પ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. સવારથી રાત સુધી પ્રસાદનું આયોજન, જમણવારનું આયોજન અને કોઈ પણ જાતની કોઈ પણ વ્યક્તિને સહેજ પણ તકલીફ ના પડે અને ભવ્યથી ભવ્ય મામેરાનો પ્રોગ્રામ થાય એવું અમે પૂરેપૂરી કાળજી લઈશું. અને આ માટે આખા Ahmedabad ને નહીં પણ આખા Gujarat ને આમંત્રણ છે કે દરેકે દરેક જણા અહીંયા અમારી અરિહંત સોસાયટીમાં મામેરાના દર્શનનો લાભ લેવા આવે. અમારી સોસાયટીના ટોટલ તો ચારસો સભ્યો છે અને આજુબાજુની સોસાયટીના સભ્યો થઈ અને આશરે આઠસોથી નવસો સભ્યો ભેગા થશે અને દરેકે દરેક સભ્યોની અમે ત્રણ ત્રણ કલાકની ટીમ બનાવીશું. આના માટે અમે દર અઠવાડિયે મિટિંગનું આયોજન કરેલું છે અને બધાને જવાબદારી સોંપીશું કે ત્રણ ત્રણ કલાકનો અમે સમયગાળો આપીશું કે આ ત્રણ કલાક દરમિયાન આ ટીમ આ કામ કરશે, બીજી ટીમ જે છે એ આ કામ કરશે અને ત્રણ કલાકે બધાની ડ્યુટી ચેન્જ થઈ જશે. અમે ટોટલ પ્રાઇવેટ સિક્યુરિટીને કામકાજ જવાબદારી સોંપેલી છે અને પોલીસ ફાયર ફાયર પ્રોટેક્શન માટેની બી અમે પૂરી વ્યવસ્થા કરી છે, પોલીસ પ્રોટેક્શન માટેની બી વ્યવસ્થા કરી છે અને કમિશ Ahmedabad કમિશનરને તથા વાસણા પોલીસ સ્ટેશનમાં પણ અમે લેખિતમાં જાણ કરેલી છે કે અમારા આટલા સભ્યો આવશે એક એક દિવસ માટે, તો કોઈ પણ જાતની ધક્કામુક્કી ના થાય અને કોઈ પણ તકલીફ ના પડે એવું અમે ખાસ ધ્યાન રાખીએ.
આસપાસની દસ સોસાયટીઓ એકત્રિત થઈને ઉત્સવની ઉજવણી કરી કરવાનું આયોજન કર્યું છે. મામેરું અને રથયાત્રા ભલે સરસપુર વિસ્તારમાં થાય, પરંતુ સમગ્ર વાસણા વિસ્તારમાં રથયાત્રા જેવી જ ઉજવણી કરવામાં આવશે તેવું સોસાયટીના રહીશોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સોસાયટીના પાંચસોથી વધુ લોકો ચાર દિવસ ઉત્સવની ઉજવણી કરશે અને તમામ દિવસે સોસાયટીમાં પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.